રાજ્ય સરકારે અરવલ્લીની 9 પ્રાથમિક શાળાને તાળા માર્યા છે. રાજ્યના શિક્ષણ મંત્રી કહે છે, કોઈ શાળા બંધ કરવામાં નહીં આવે. પ્રધાનમંત્રી કહે છે, તમારા ગામની પ્રાથમિક શાળાના જન્મદિવસની ઉજવણી કરજો. ભારતીય જનતા પાર્ટીની સરકાર 21મી સદીમાં નવી અદ્યતન શાળાઓ ખોલવાને બદલે બંધ કેમ કરી રહી છે તે પણ એક પ્રશ્ન ઊભી રહ્યો છે, ત્યારે છીનવવાનો ઘોર અપરાધ કરી રહી છે. Story report by Kuldeep Israni.
ગુજરાતની ભાજપા સરકારના શિક્ષણ વિભાગે અરવલ્લીની 9 પ્રાથમિક શાળાને તાળા મારી દીધા, એટલે કે બંધ કરી દીધી. તત્કાલીન સરકારોએ ગુજરાતના ગામડાઓના પછાત વિસ્તારમાં ખાસ કરીને એક એક ગામને ઘર આંગણે પોતાના બાળકોને પ્રાથમિક શાળાનું શિક્ષણ લેવા માટે જે શાળાઓ શરૂ કરી હતી, એ શાળાઓને એક પછી એક સંખ્યાના અભાવે અને એના બાના નીચે આ ગુજરાતની ભાજપા સરકાર શાળાઓ બંધ કરી રહી છે. મારી એક સામાન્ય સમજ છે, મંદિરની એક વખત પ્રાણ પ્રતિષ્ઠા થાય અને એક વખત શાળાની, સરકારી શાળા હોય કે કોઈ પણ શાળા હોય, એ શાળાનો શુભારંભ થાય, એને ક્યારે બંધ ન કરી શકાય. એ ધર્મની ધજા હોય કે કેળવણીની ધજા હોય, એ અવિરત આપણા બાળકોના જીવન ઘડતરની એક દિશા આપવા માટેનું એક મંદિર છે. આ મંદિરને તાળું મારવું એટલે સમાજને ઉથલાવી નાખવાનું અને સમાજને ગંવાર બનાવવાનું, અભણ બનાવવાનું, અજ્ઞાની બનાવવાનું અને ડરપોક બનાવવાનું આ કારસ્તાન કહેવાય. પ્રધાનમંત્રી સુફિયાણી વાતો ગુજરાતમાં આવી અને સરપંચોને સંબોધન કરે છે અને સરપંચોને કહે છે કે તમે તમારી પ્રાથમિક શાળાના જન્મદિવસની ઉજવણી કરજો. હું પ્રધાનમંત્રીને, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પૂછવા માંગુ છું, સરકારને પૂછવા માંગુ છું કે જે શાળાઓની અંદર, જે ગામની અંદર જે શાળાને તાળા માર્યા છે, એ ગામના લોકો એ પ્રાથમિક શાળાનો જન્મદિવસ ઉજવશે, કંઈ બીજું ઉજવશે? આ નિષ્ઠુર નિર્ણય અને આ કલંકિત ને ક્રૂર નિર્ણય હું મારી દ્રષ્ટિએ માનું છું કે જે બાળકોને શિક્ષણ વંચિત કરવાનું પાપ કરવાનો નિર્ણય લીધેલો છે. અમારા ભાવનગરના એક ખૂબ મોટા કેળવણીકાર એવું કહેતા હતા કે જે એક શાળા શરૂ કરે છે એ એક જેલ બંધ કરે છે. ગુજરાતની જનતાએ આ વિચારવાનું છે કે ભારતીય જનતા પાર્ટી સરકારે 5000 કરતા વધુ પ્રાથમિક શાળાઓ બંધ કરી, તો એને કેટલી જેલો શરૂ કરી દીધી. ગુજરાતના વર્તમાન શિક્ષણ મંત્રી જ્યારે એને પદભાર સંભાળ્યો ત્યારે એમને જાહેરમાં મીડિયાની સામે વાત મૂકી હતી કે 8 વિદ્યાર્થીઓ હશે એક શાળામાં તો પણ એ શાળા બંધ કરવામાં નહીં આવે. હું ભારતીય જનતા પાર્ટી સરકારના મંત્રીશ્રીને અને વિભાગને પૂછવા માંગુ છું, આપણી પાસે શાળા પ્રત્યે, બાળકો પ્રત્યે, કેળવણી પ્રત્યે અને ગુજરાતના બાળકોને શિક્ષણના ઘડતર માટે આપ કેટલા ચિંતિત છો એ પહેલા ગુજરાતની જનતા સામે સ્પષ્ટ કરો.
એક બાજુ સુફિયાણી વાતો કરવી, કાગળ ઉપર સરસ મજાના પરિપત્રો જાહેર કરવા, પ્રધાનમંત્રી આવી અને પ્રાથમિક શાળાની ઉજવણી માટે જન્મદિવસની ઉજવણીની વાતો કરે અને બીજી બાજુ સ્થળ જમીન પરિસ્થિતિ ઉપર નિર્ણયો લેવાય છે, એ શાળાને તાળા મારવાના લેવાય છે. અહીંયા આગળ કાગળ ઉપર અરવલ્લી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ નિયામક એ આદેશ આપ્યો બંધ કરવાનો, એમાં પણ એ સુફિયાણી વાતો કરે છે. એમ કહે છે કે શાળામાં ફરજ બજાવતા શિક્ષકોના કૌશલ્ય અને સેવાનો મહત્તમ ઉપયોગ કરી શકાય, વિદ્યાર્થીઓને યોગ્ય અને શ્રેષ્ઠતમ માળખાગત સુવિધાનો ઉપયોગ કરી શકાય, વિશાળ ફલકમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાનો અવસર પ્રાપ્ત થાય એવા હેતુથી બાજુની સ્કૂલની અંદર એને આવન જાવન માટે ખર્ચાનો કોઈ પણ પ્રશ્ન નથી અને દૂરની શાળા હોય કે નજીકની શાળા હોય ગામનું તાળું મારી દેવાનું શાળાને અને બાકીની બાજુની સ્કૂલમાં એને ભણવા માટે મોકલવામાં આવે છે. આનો આદેશ આપ્યો. એક કલ્પના કરી શકીએ, શાળાને પ્રાધાન્ય, ભારતીય જનતા પાર્ટી સરકારનું પ્રાથમિક શિક્ષણ ઉપર બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવા બાબતની પ્રાથમિકતા, આ તમામ પ્રશ્નો ઊભા કરે છે. અત્યારે છેલ્લા 25 વર્ષથી શિક્ષણ ગુજરાતમાં સરકારી રાહે આપવામાં ભારતીય જનતા પાર્ટી સરકાર સદંતર નિષ્ફળ ગઈ. ખાનગી શાળાઓ પાસેથી શિક્ષણ અપાવવામાં નિષ્ફળ ગઈ. બંને બાજુથી શિક્ષણના કાર્યમાંથી હાથ ઊંચા કરી દેવાની માનસિકતા સાથે આ વહીવટ થઈ રહ્યો છે. 25 વર્ષની અંદર બાળકોને પ્રાથમિક શાળાનું શિક્ષણ ગામડા ગામમાં ન મળે, માધ્યમિક શાળા કે ઉચ્ચતર માધ્યમિક શાળા તો બહુ દૂરની વાત છે. માળખાગત સુવિધાઓ છિન્ન ભિન્ન છે. પાણી, શૌચાલય, મકાન, ઓરડા, શિક્ષણની અંદર શિક્ષક, આ બધી બાબતોથી તો બહુ બધા પ્રશ્નો પીડાયેલા છે. પણ માત્ર તાળા મારવાના એ એકમાત્ર વિકલ્પ નથી. શિક્ષણનું બજેટ છે એ આપે ભૂતકાળની અંદર અનેક પરિસ્થિતિમાં આપણે જોયું છે કે રાજ્યની વિકાસની બાબતમાં પાયાની બાબત કોઈ હોય તો શિક્ષણ અને બાળકોના ભવિષ્યની બાબતની ચિંતા છે. ભારતીય જનતા પાર્ટીએ આ ચિંતામાંથી કાયમના માટે હાથ ઊંચા કરી રાખેલા છે. એવો એક પછી એક દાખલો આપણી સામે.